Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર એક ભારતનો વારસો અને એમાં બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો. ચેપ્ટર નંબર એકમાંથી વિદ્યાર્થી મિત્રો એક એક માર્કનો પ્રશ્ન અને એક બે માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. એક માર્કના પ્રશ્નો આપણે ગઈ વિડીયોમાં જોઈ ગયા છે. એ તમારે વિડીયો જોવી હોય તો પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો. આજે આપણે બે માર્કના પ્રશ્નો સોલ્વ કરીશું આ વિડીયોમાં. ચાલો જોઈએ. જુલાઈ બે હજાર બાવીસમાં એક પ્રશ્ન પૂછાયો હતો, આર્યો પ્રકૃતિ પ્રેમી હતા, સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એને સમજીએ. આર્યો પ્રકૃતિના વિવિધ તત્વોની આરાધના પૂજા કરતા હતા. આર્યો વૃક્ષો, પહાડો, સૂર્ય, વાયુ, નદીઓ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, આર્યો જે આપણા નેચરમાં પ્રકૃતિમાં જેટલા પણ તત્વો છે, જે રીતે વૃક્ષો, પહાડો, સૂર્ય, વાયુ, નદી, વરસાદ, આ વગેરેની પૂજા આરાધના કરતા હતા, જે આપણે પહેલા પોઈન્ટમાં લખ્યું છે. ને આર્યોએ પ્રકૃતિના તત્વોની સ્તુતિઓની રચના કરી હતી. સ્તુતિ આપણે કોને કહીએ છીએ? કોઈની તારીફમાં આપણે જો શ્લોક લખીએ તો એને શું કહેવામાં આવે છે? સ્તુતિ કહેવામાં આવે છે. તો આર્યોએ શું કર્યું હતું? આ જે પ્રકૃતિના તત્વોની એ પૂજા કરતા હતા એમના પ્રશંસામાં સ્તુતિઓ લખી હતી, હે ને, સંસ્કૃતમાં અને બીજી ભાષાઓમાં સ્તુતિઓ લખી હતી. સમયાંતરે વેઠ પઠન વેદ પઠન પ્રચલિત બન્યું. એ તો આર્યોએ પછી ધીરે ધીરે વેદ પઠનનો રિવાજ ચાલુ થયો અને તેમાંથી ધાર્મિક વિધિઓ શરૂ થઈ અને એના પછી યજ્ઞાદિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ. તો ધીરે ધીરે એમને સ્તુતિઓ લખી, એના પછી વેદ વેદોના પાઠો લોકો પઢતા થઈ ગયા. પછી એના પછી ધીરે ધીરે ધાર્મિક ક્રિયાઓ શરૂ થઈ અને એના પછી યજ્ઞો પણ શરૂ થઈ ગયા. તો આમ ભારત આ કહી શકાય કે આર્યો શું હતા? પ્રકૃતિ પ્રેમી હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આટલા પોઈન્ટ આપણે મુદ્દાસર જવાબો લખવાના છે, બહુ ઇઝી છે. ચાલો આપણે જોઈએ. આર્યોનું જોયું વિદ્યાર્થી મિત્રો, હવે દ્રવિડોનું જોઈએ આપણે. આ પ્રશ્ન પૂછાયો છે માર્ચ બે હજાર ને ત્રેવીસમાં. શું પૂછાયો છે કે દ્રવિડોએ આપણને કઈ કઈ ધાર્મિક પરંપરાઓ આપી હોવાનું મનાય છે? ઓકે, તો જે રીતે આર્યો બી ભારતીય ભારતમાં આવ્યા હતા એ રીતે દ્રવિડ કોમ પણ, દ્રવિડ જે છે એ લોકો પણ બહારથી આવ્યા હતા. જોઈએ, દ્રવિડોએ માતારૂપી દેવી એટલે પાર્વતી અને પિતૃ રૂપે પરમાત્મા એટલે કે શિવની પૂજાનો ખ્યાલ આપ્યો હતો. તો ભારતના લોકોને પાર્વતી અને શિવની પૂજાનો ખ્યાલ કોણે આપ્યો હતો? દ્રવિડોએ આપ્યો હતો. તો માતા રૂપે દેવી પાર્વતી અને પિતૃ રૂપે પરમાત્માનો ખ્યાલ સૌપ્રથમ આ દ્રવિડોએ આપ્યો હતો. અને દ્રવિડોએ દીપ, ધૂપ અને આરતીથી પૂજા કરવાની પરંપરા આપી હોવાનું મનાય છે. જો વિદ્યાર્થી મિત્રો, દીપ, ધૂપ અને આરતીની પૂજા કરવાની પરંપરા આપી હોવાનું મનાય છે. અને દ્રવિડોએ પ્રકૃતિ પૂજા અને પશુ પૂજાની ભેટ આપી છે.
અને આમ દ્રવિડોએ વિવિધ ધાર્મિક ક્રિયાઓ, પરંપરાઓ આપી હોવાનું મનાય છે. તો આ રીતે આપણે મુદ્દાસર જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, બહુ ઇઝી છે. ચાલો આગળ જોઈએ. પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. માર્ચ બે હજાર ને વીસમાં પૂછાયો છે આ પ્રશ્ન. તો આ રીતે આપણે તફાવત લખવાના છે, બે ત્રણ મુદ્દા લખવાના છે બંનેમાં. ઓકે, ચલો, પ્રાકૃતિક વારસો સૌપ્રથમ આપણે કોને કહીશું? પ્રાકૃતિક વારસો તો પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધને પ્રાકૃતિક વારસો કહે છે. જો વિદ્યાર્થી મિત્રો, પ્રકૃતિ, નેચર, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેનો જે સંબંધ છે, નિકટતમ સંબંધ, એને આપણે શું કહીશું? પ્રાકૃતિક વારસો. અને સાંસ્કૃતિક વારસો કોને કહીશું? માનવે પોતાની બુદ્ધિશક્તિ, કલા કૌશલ્ય અને આવડત દ્વારા જે કંઈ મેળવ્યું છે કે જે કંઈ સર્જન કર્યું છે તેને આપણે સાંસ્કૃતિક વારસો કહીએ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો માનવ પોતાની બુદ્ધિ કૌશલ્ય વડે જે કંઈ મેળવે છે કે જે કંઈ વસ્તુ બનાવે છે અથવા જે રીતિ રિવાજો, રસમો, પરંપરાઓ બનાવે છે એ બધી સાંસ્કૃતિક વારસામાં આવશે. ચાલો જોઈએ, પ્રાકૃતિક વારસો એ કુદરત દ્વારા પ્રાપ્ત થયેલો છે, એ આપણે જાતે બનાવ્યો નથી, બલકે આપણને કુદરતે ભેટ આપેલો છે. જ્યારે સાંસ્કૃતિક વારસો એ માનવ સર્જિત છે, માનવે પોતે પોતાની બુદ્ધિ કૌશલ્ય વડે બનાવેલો છે. આમાં શું આવશે? પ્રાકૃતિક વારસામાં નદીઓ, તળાવો, સરોવર, પશુ પક્ષીઓ જે આપણને કુદરતે ભેટ આપેલા છે. ઓકે, અને અહીંયા શું આવશે? માનવ સર્જિત જે સાંસ્કૃતિક વારસો છે એમાં મંદિરો, મહેલો, કિલ્લાઓ, મસ્જિદો અને ઐતિહાસિક સ્થળો વગેરે, કારણ કે આ બધા માનવ સર્જિત છે, એને સાંસ્કૃતિક વારસામાં આવશે. અને અહીંયા આગળ કુદરતે આપણને જે ભેટ આપેલા છે એ બધા પ્રાકૃતિક વારસામાં આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બહુ જ ઇઝી છે. ચાલો આપણે જોઈએ આગળ બીજા પ્રશ્નો. જો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પૂછાયો છે માર્ચ બે હજાર બાવીસમાં અને આ સ્વાધ્યાયનો પ્રશ્ન છે. તો ઘણીવાર આ સામાજિક વિજ્ઞાનમાં સ્વાધ્યાયના જ પ્રશ્નો પૂછાઈ જાય છે, એ વસ્તુનું ધ્યાન રાખવું. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈએ. ચાલો, પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો અથવા પ્રાકૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તે જણાવો, માર્ચ બે હજાર બાવીસ. તો આપણે લખીશું પહેલાં પ્રાકૃતિક વારસો કોને કહેવાય? કે પર્યાવરણ, પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે પ્રાકૃતિક વારસો. અને પ્રાકૃતિક વારસામાં જેટલી બી કુદરતે આપણને ભેટ આપેલી છે, જેમ કે ઊંચા પર્વતો, નદીઓ, ઝરણા, લાંબા દરિયા કિનારા, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો અને રણોનો સમાવેશ થાય છે. તો જે બધી કુદરતે ભેટ આપી છે આપણને.
ઉપરાંત વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુઓ, વન્યજીવો, વૈવિધ્યપૂર્ણ ભૂમિ દ્રશ્યો, વિવિધ ખડકો અને ખનિજોનો પણ સમાવેશ પ્રાકૃતિક વારસામાં થાય છે. તો અહીંયા જે પૂછ્યું ને કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, તો આ અને આ બધી જ બાબતોનો સમાવેશ થાય છે પ્રાકૃતિક વારસામાં. આમ પ્રાકૃતિક વારસો એ કુદરતે આપેલી અનમોલ ભેટ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણું જ ઇઝી છે કે કુદરતે આપણને જે ભેટ આપી છે એવા બધી જ વસ્તુઓ, પહાડો, નદીઓ, ઝરણાઓ, દરિયા કિનારા, મેદાનો, ખીણ પ્રદેશો, રણો, વૃક્ષો, વનસ્પતિઓ, જીવજંતુઓ, વન્યજીવો, પ્રાણીઓ, પક્ષીઓ અને વૈવિધ્ય ભૂમિ દ્રશ્યો, ખડકો, ખનિજો બધા જ આપણા પ્રાકૃતિક વારસામાં આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે માણસે બનાવેલા નથી, કુદરતે ભેટ આપેલા છે, યાદ રાખવું. ઓકે, ચાલો જોઈએ બીજો એક પ્રશ્ન છે, સાંસ્કૃતિક વારસો એટલે શું અને તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? વિદ્યાર્થી મિત્રો, આ પણ સ્વાધ્યાયનો પ્રશ્ન છે અને મે બે હજાર એકવીસમાં પૂછાયો છે. એટલે સામાજિક વિજ્ઞાનમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો પહેલાં કયા તૈયાર કરવા? સ્વાધ્યાયના. ઓકે, આ પણ બે માર્કમાં પૂછાઈ ગયો છે, આના દરેક પ્રશ્ન બે માર્કનો છે. તો જોઈએ આપણે, માનવે પોતાની બુદ્ધિશક્તિ, કલા કૌશલ્ય, કુને અને આવડત દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું છે કે તેનું સર્જન કર્યું છે માનવે પોતે, તો એને કહીશું આપણે સાંસ્કૃતિક વારસો. ઓકે, એ સાંસ્કૃતિક વારસો એટલે શું એમાં આવશે. અને સાંસ્કૃતિક વારસામાં શાનો સમાવેશ થાય છે? મંદિરો, શિલાલેખો, ચૈત્યો, વિહારો, સ્તૂપો. આ ત્રણે ત્રણ ધાર્મિક સ્થળ છે બૌદ્ધ ધર્મના, યાદ રાખજો. ચૈત્યો, વિહારો અને સ્તૂપો, મકબરા, મસ્જિદો, કિલ્લાઓ, રાજમહેલો, ઉત્ખનન કરેલા સ્થળો કે ઐતિહાસિક સ્થળો વગેરે બધાનો સમાવેશ શામાં થાય છે? સાંસ્કૃતિક વારસામાં. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવું, સાંસ્કૃતિક વારસામાં ઉત્ખનન કરેલા સ્થળો, જે રીતે ખોદકામ કરીને ત્યાંથી જૂની સંસ્કૃતિ, જે રીતે હડપ્પા સંસ્કૃતિના સ્થળો મળી આવ્યા છે, ધોળાવીરા કચ્છમાં, લોથલ, આ બધા જે સ્થળો છે એ ઉત્ખનન કરેલા સ્થળો છે અને એ પણ આપણી સંસ્કૃતિ સાંસ્કૃતિક વારસામાં આવશે. અને ઐતિહાસિક સ્થળો, જે રીતે આપણે ગાંધી આશ્રમ છે, તો એ ઐતિહાસિક સ્થળો શામાં આવશે? એ પણ સાંસ્કૃતિક વારસામાં આવશે. તો આટલું વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું. તો વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. Thank you. બીજા પ્રશ્નો સાથે બીજા વિડીયોમાં આપણે મળીએ.